રાણા સાહેબ નું છે. 451 51 રૂપિયા બોલભાઈ 461 61 રૂપિયા 62 62 13 462 62 રૂપિયા 462 62 રૂપિયા બોલભાઈ 4 62 62 13 13 રૂપિયા 100 5 60 68 70 71 72 75 76 80 80 રૂપિયા 4 80 80 રૂપિયા બોલભાઈ 480 80 રૂપિયા 480 80 રૂપિયા બોલભાઈ 4 81 81 રૂપિયા 481 81 રૂપિયા 82 83 84 85 86 86 રૂપિયા 4 86
મેં ક્યાં દઈ દો દઈ દો.
ભાઈ બિલાલ 51 રૂપિયા 451. હા પાડી ને 52 52 53 54 50 56 56 બાપુ 56 56 રૂપિયા 57 58 59 1 12 13 100 5 60 60 67 ભાઈ કિલો ભાઈ 68 69 69 રૂપિયા 70 71 72 2.5 72 72 રૂપિયા 73 74 75 76 2.5 79 81 82 82 રૂપિયા 4 82 રૂપિયા 482 3 વાર પાયા 360 60 રૂપિયા બોલભાઈ 360 12 13 100 5 70 72 80 82 83 90 3 90 91 92 95 95 રૂપિયા 395 400 400 3 95 3 વાર સીધી 395 501 51 રૂપિયા 551 51 રૂપિયા બોલભાઈ 551 51 52 52 રૂપિયા બોલભાઈ 552 95 96 97 98 600 600 રૂપિયા 600 511 12 18 19 20 22 25 30 32 32 રૂપિયા 3 32 33 34 35 36 38 40 42 42 રૂપિયા 82 3 42
સારું છે, સારું છે, સારું છે, સારું છે, એ સારું છે. ત્રણ વાર. 300 કે સાહેબ 400 ને હા લઈ લો લઈ લો. 541.
3 રૂપિયા 503 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 519 20 20 રૂપિયા 520 20 રૂપિયા બોલભાઈ 520 રૂપિયા બોલભાઈ 520 32 રૂપિયા 532 32 રૂપિયા 5 32 33 34 35 36 38 39 40 42 40 42 રૂપિયા 542. હવે જોઈ લેજે. ત્રણ વાર રાજ
એ રાજુભાઈ અહીંયા ઊંધા પડી જાવ રાજુભાઈ.
80 80 રૂપિયા 580 80 રૂપિયા બોલભાઈ 5 80 81 80 81 82 82 રૂપિયા બોલભાઈ 582 82 રૂપિયા બોલભાઈ 582 83
એ રાજુભાઈ, એ સમીરિયા રાજુભાઈ બોલે. ઉભા રહેજો વનરાજભાઈ, ઉભા રહેજો.
ઉભા રહો ભાઈ, સુપર માલ છે.
84 85 86 88 89 90 91 91 રૂપિયા 5 91 91 રૂપિયા બોલભાઈ 591 92 93 94 95 96 97 98 ભાઈ 598 600 મેં દો કમ 98 રૂપિયા 598
હાલો, સારું છે આ.
ટોપ ક્વોલિટી ગ્રેડિંગ કિયા હુઆ હે, ટેન્શન મત લો.
એક લાવો, એક થેલી કાઢો.
એક નહીં બે ગાડી ભાઈ, બે ગાડી. હાલ્યો.
98 રૂપિયા 598 98 રૂપિયા ભાઈ રૂપિયા 4 ત્રણ વાર ભાઈ 474. 451, 51 રૂપિયા બોલભાઈ, 451, 51, 51, 52, 58, 59, 68, 72, 70, 72, 80, 82, 89, 90 Hiralal, 91, 92, 95, 99, 501, 1 રૂપિયા બોલભાઈ, 501, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 24, 25, 26, 26 રૂપિયા.
12.